માં કે ફરીવા જાઉં કે
નેદવા જવું, ફરવા નથી જવું.
આ ઓરિયાના ને ગવારના ને મેં વેલા નાખ્યા કઈ તમે જ્યાં આવે ના.
એકત્રીસ તારીખ સુધી આગાહી છે, બે દી પછી આવવાનું.
હા ભરેલી જો બધાય કાન ખોલે ને તો બંટી હે ને દેખાય તો ખરી, હજે થોડીક મોટી થઈ જાય.
છોડવાને લાઈટો નથી અમારા વાહનમાં. આજ ખેંચી જ લેવાની ગણતરી છે.
જરિયા કોરા રે ઈ અડધી કલાક પાછા ફળા ફળા બે જાય જરિયા.
nathi પત્રિકા જ્ઞાની હે.
કાલે થોડુંક કોરું રહે.
કાલે જ આજુ ફોરું રહે.
સીતારામ બધાયની સાડા આઠ વાગે ગયા હટાણે ને મારે હે ને જાવું ભીહું સારવા. અમારે ભીહું હાઈ મીટિયું રહ્યું ને તે સારવા જાવું.
હા
જો લ્યું બે ઝીણી ગયું ભીહું સારવા જાવું ને ઓલી મોટી ભીં છે ને બે ગઈ ઢારિયામાં ધવાડો કર્યો ને તે
હા, એ બિલાડીયું નહીં નાખે.
એ રાયડું ઘોયરી નાખે તો ને માને હાલે કાંઈ મીને ઠામ હોવાનો.
મારે ત્યાં ઠામું હોકવાના હો.
હા પછી જાઉં ખડ વાઢવા.
હા હા, પછી ખરવા જામ હું.
તડકી નીકળી હટાણમાં ઈ હમ
આ તો તડકી થાવ કે નીકળી. આ પારેથી જ વાટલા તો
જ્યાંથી તમને ઉકલે નથી વાઢો,
કાલે પ્રમણે જેવો વાંચી જાય
આપણું જ છે, જ્યાંથી વાઢો નથી કઈ.
તો ખોડ વાટવું જોઈએ.
હમ હમ
હાજે મારી વાટે
ને મારે હે ને ઓલીને અગિયાર વાગ્યા સુધી સારા ને બે ત્યાં ધરાઈ રહી પછી ને ધોડેડા હે ને ગા મામાની વાડીએ
હા, એ જ ને.
હાંટી હાંકવા.
હા,
ઓલે ઢારીએ બાંધ્યા હતા ને તે સવારે બાપો તો નીણ લઈને ગાતા હતી, એને ખબર નહોતા મામો વેલા છોડે ગાય છે એમ કે ઢારીએ ગયા ને તો બરતું નહોતા.
એ વાંચે આ ગોલબતના ખેતરમાં
ram ram સીતારામ બધાને. મેં આવી છે
મેં સિવાય વાતું કરી તું મેં જ દેખો ઉઠે તો હોવે ત્યાં હું
એકત્રીસ તારીખ સુધીની સતત આગાહી એક તારી છે, પણ એવું કઈ લાગતું નથી.
હા હમ
લાગે ને
કા મેં અવાર મન વિના નો વરખે એકી ઠાવકો મેં નો વહી હું બાકી બાકી કરતા કાં હોય બાકી હોય બે
હજે શું હું બાકી છે, કામ કરવા ઉપાધિ કરો.
એ
મહિના થાય નીકળે ગયા.
હજે હરામણ છે, ભાદરવો છે,
એ નહીં,
કઈ ભાદરવામાં વરહે હાસુ, ભરામણમાં ન વરહે.
આપણે હા ભાદરવામાં આપણી જરૂર છે.
ભાદરવો ભર માસ
હા, ભાદર
વરહે તો ભાદરવો ભૂકા કાઢે નાખે, નકર કઈ ન આવે.
ભરમાસીઓ.
ભાદરવો ભરપૂર
સારું છેલ્લે છેલ્લે થઈ જાય છે કઈ
હમ
પછી તો
પરામણના તો હળવડા હોય.
થોડે મેં મોલ હારા થાય,
અહાડની એલી હરામણના હરેવડા ને ભાદરવો ભરપૂર.
થોડે મેં મોલ હારા થાય.
હા, એ થાય
મોલ હારા થાય ને ખળય હારું થાય.
માંડવી હા ફળમાંય લાભ થાય. માંડવી માટે તો ખાસ થોડો મેં હોય હારો માંડવી.
હમ
સવાર આપણે વધારે વાવી.
હા
વધારે ઓલું પડે છે.
હાલો તો હું જા.
હા જા.
એ ફેરુથી યાદ આવ્યું એને કે હું કાંઈક ભૂલી પડે છે.
પાછી આઈને થાકવાતી મોટી ઓલી ભાગે.
હા ગઈ ભારી શેર્યા ને કેટલા વાગ્યા સુધી?
તારે કામ વટાણમાં ઝાંઝિયા કરે, બપોર પછી સરે. ને છે ને રૂંઢા સુધી કોઈ નાખવું ને ત્રણ વાગે છોડી દે પછી.
હા,
આણી તો લાંબી બાંધી દેવી. આ કંઈક રૂકડી જ છે, સરવા નથી દેતી.
ધોળે ને ભાગે ઓલી ભાગે મોટી.
હા, આય વાંહે ભાગે. બે ફેરે ગઈ, એ બે ફેરે, એક ફેરે ગઈ, પાછી આવે, પાછી વહી ગઈ.
દોડવું જઈએ ને જરાક પેટ ઓલું થાય.
પાછી ઓસીતાની ભાગે ને અડધે પૂગે તો ઈ થાય કે લે આ તો હું તો કાં જતી, એ ઘરે પાછી વરે.
સાડા દસ વાગ્યા, ચા પાણી પીધા. તડકી તો જો નીકળ્યા એક ક્લાસ
હમ કેવી રીતે?
ને માઈ થોડોક ખડ વાટ્યું.
ને કાલે બાલે
હા, ખોલવા જ તો
ઠાવકી તડકી નીકળે તો જાડા મોટા ધૂળ ઝારા કરી નાખીએ હાઈટમાં.
જાવું કીપાલમાં ફરી વાર ઘડીક વાર.
હાલો ફેરવા જઈએ.
માં કે ફરીવા જાઉં કીપા, એ કે ફરીવા જાઉં કીપામાં,
તે ફેરવા જેવું નહીં છે.
કપાસમાં ફરવા,
ફરવા જાઉં.
હા, ફર્યા.
નેદવા જવું, ફરવા નથી જવું.
હવા અગિયાર વાગે ગા. ram kutiyana ગો ને મારા બાપો હે ને એ કે આમ કપાસમાં ઘૂમરો મારે આવીએ. એટલે પારા સડાવ્યા ને તે અમુક અમુક મોટા મોટા છોડવા હતા ને એને ડટાણા તે કોક કોક હે છોડવા. હું કાં તો હું સુલાનું કરી નાખત. મેં હે ને અડધું રીંગણું પડ્યું હતું, એક ટમેટું પડ્યું હતું ને બે બટેટા નાખ્યા. તો હે ને શાક વઘારે નાખ્યું, લગભગ તો સડે ગુણ હે. લાઈટ વહી ગઈ, જોયું ને તો ને મારે હે ને રોટલા ઘડવાના હે સુલે. તડકો હે અટાણે, મેં આવે એવું કઈ લાગતું નથી. હું કા સુલે ઘડે નાખા. જો હાઠિયું લે આવી ત્યાં ઘડી હુકી હું કે જરાક વહુ ખાઈ જાય ને તડકી ખાઈ જાય તો હવા ઉડે જાય. ને આ ધાણા ને જીરું ને ભૂંગરા મેં હુકવા. ધાણા છે, જીરું તો હે પણ ધાણા હે ને થોડાક જ છે. તે હું કઈ એટલું ધાણા પડ્યા ને તે થોડુંક જીરું નાખું, ધાણા જીરું દરે નાખા. પરવાનું થોડુંક તો પડ્યું. ને આ ભૂંગરા હોય ભૂંગરા હા હોવાઈ ગયા, મારું ફરતા જ નહીં. તે આગળ ઓહાણ આવ્યું તો હું હુકવે નાખા, બપોર પછી દરે નાખી થોડુંક ધાણા જીરું. તો શાક હે ને આપણું કમ્પ્લીટ સડે ગયું મસ્ત, રીંગણા ટમેટા ને બટેટા. ને માઈ હે ને ખડ વાઢ્યું, આ રીંગણીને ક્યારામાં છે. એકાદી મોટલી હે બે ફેરા હે ને કરના ખાધા કારો કાઈ હે તડકાનું પછી હે ને સુકાઈ જાય હાવ. પછી રોટલા ઘડવા બે. મેં સુલો હા ધ્રુવ જતા ડમડોર થયું ત્યાં મેં ને ત્યાં જાય એ તો જો કે ઘડાઈ ગયા મારે તો ત્રણ રોટલા ઘડવા, એક ઝેરકી ખાંડકી ઘડવા.
તો રોટલા કરી લે તો નહીં વહી જાય.
હું કા રૂપારી તડકી ઉતી ની તે સુલે ઘડે નાખી, ખોટો ગેસ કાં કરવો? મેં આવતો હોય તો સિક્કા વગરના ઘડવાના છે ને. બીજું કાં કેવું હતું?
કેવાનું શાક નાખ્યું?
રીંગણું, ટમેટું ને બટેટું બધું થોડું થોડું હતું.
હા
એક ટમેટું હતું, અડધું રીંગણું હતું ને બે બટેટા નાખ્યા, શાક બની ગયું. નાની કાં હું આ બધી તૈયારીઓ કરતી હતી કે હું રોટલા ઘડા, હું ઘડી ખોફ થઈ બેહો, કથા સાંભળો મારા બાપા સાંભળો. રોટલા ન ઘડવા દીધા તાર ઢોકળાને જોડ પડી ગઈ, લઈને કુંડે વહી કામ કરી લે. અટાણે હે ને ત્રણ વાગે કે દસ મિનિટની વાર હે ત્રણમાં. મેં આ છે ને અઢી વાગ્યામાં ચા પાણી પીએ લીધા, લાઇટ વહી ગઈ હતી એટલે બધા ઉઠે ગયા, નીંદર આવી ન. ને અટાણે વાવવાનું છે ખાતર ને આ બધું સરે, પણ આ હે ને ઓલા વેલા બગાડે હો.
હમ વાહ જઈ.
તોણે કા
તો શેનમાં પા નાખી દેવું બરાબર.
આ ઓરિયાના ને ગવારના ને મેં વેલા નાખ્યા, કઈ તમે જ્યાં આવે ને મોકરા કરે દઉં હાવ.
આગળ આવ્યા અહીંયા તો હું
કપાસમાં હે ને નાખવાનું છે ખાતર, ઓલા નાખવાનું ને વાવવાનું હે ઓયણીથી. તો અટાણે હે ને ઓયણી ફિટ કરે ને મારું કંઈ કામ નહીં હોય તો બે ટીનોડિયું સારવાની હે. સવારે ગઈ હતી અડધી કલાક સર્યું, ભૂખ્યું નહોતું તે ફતોર કરતી જ પછી બાંધી થયું. તારને હે ને એને મેં નીણ જ નાખી, હું કહું નકર બપોર પછી પાછું સરે નો ખીલે નીણ નાખી દઈએ તો. ઘડીક વરસાદી વાતાવરણ થઈ ગયું હતું, અટાણે વારે વાંધો નથી.
એકત્રીસ તારીખ સુધી આગાહી છે, બે દી પછી આવવાનું.
સાંભળે લીજો બધાય કાન ખોલે ને, કાન ખોલે ને સાંભળે લીજો, એકત્રીસ તારીખ છે.
હમ એકત્રીસ તારીખ સુધી આગાહી.
જો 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 સાટા પડ્યા,
ડીએપી નો પ્લાન કર્યો કે વાવી દઈએ.
નહીં વાવવા દે યાર.
ઓલે ગર્યો તો નીકળો ગયો.
એ આમ મોકલી દીધું આગળ.
જો હવે બઘડાટી બોલતું જર્યું.
આ તો મજબૂત છે ને.
હાલો ઓયણી બોયણી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે લબાસો હારવામાં આવે છે.
બધે ખબર લબાસો વાં હારે લીધું.
આ દાંડવું એકને જ જોતું બે જોઈ.
ના ના બે એક આ સોડો
હે ખાતર કઈ રીતના હારી? અડધી અડધી બાસી ગયું
ખાતે ને ત્રણ બાસી આવી છે ટોટલ. એ તો અટાણે તો એક બાસ કે હે તો હાથ પડી જાય.
એવું ધોરીડા તો જાય સીધે સીધા. ખાતરનું હે ને એક બાસકું પુગાડી દીધું અડધું અડધું. એક તો માન હોવા હે અટાણે. એમાં ખૂણેથી ચાલુ કરવાનું હે, તે અડધી ડોલ ભરે ને એના મૂકે દે, એટલામાં ઉથલું વરે જાય ને તો બાસકી પાસે ફૂગે જાય. ને હાથી પડ્યું વાં હે બાપા વાણી ફિટ કરે વાં.
ની બે ટીનું ની સારી વેચ્યું ને તો માં કહે કે ખડી કે વાઢીલ પડ્યું આ પારેથી છે ને, એટલે પારેથી હા ધ્રોકડ ને હું તું બધું ટૂંકમાં ઠાવકું ખડ નહોતું. તે કે નાખે દે ને તે ખાઈ જાય. અટાણે ભૂખ્યું છે તે વરે કે હવાર થાય તો પછી ખાધા જેવું ન રહે, એમાં ધૂળ વાળું ન હોય ને અમુક અમુક ઉપડે જતું હોય ને એ પછી ભીં એવું ન ખાય. સાયકલી હતી એના હાટું આગળ વાઢિયાની એક બથ વાઢી વાઢી તાર થાય. ખડ નાખે ના હોય ને તે ઊંચું મોં કરે ને ઊભી હતી ગમાણી, હેઠું મોં નહોતી કરતી. ઠાવકું ખડ હોય તો ખાય, જીવું તેવું ન ખાય. ઓલી હવારની ભૂખ્યું છે ને તે ખાઈ જાય. હું કે ઘોયરું એ ખડ ખાઈ જાય ને તો અટાણે એવું સારી વ્યૂ ને ને બ ખાતર વાવવામાં તો એવું કંઈ કામ પડી છે નહીં. ખાતરની બાસકી એક ઉગાડી દીધી ને ને ભગરની હે ને હવારની ઢારિયામાં બાંધી ધવાડો હે ને મેં આ ઓલાવા ને જ દીધો. તેણી હે ને ભૂખ નકો તરી કંઈ લાગતો ને જોઈ બેહે જ જાય. ઘડીક થાય ત્યાં બેહે જાય તે બે બે કલાક ઈ ઊભી થાય ને વાહ હે ને હાવ લોહી પીવાઈ જાય એનું. એમાં આ ભીંહની બહુ એટલી બહુ જ માખીઓ એટલું સોટે ને વાતું જાવ દો હાવ આપણી કીક થાય. એને માખીયું સોટી હોય ને તાતા ત્યાં છે ને એને હું કહી આની આ રેવા દેવી હતી કે ધવાડોય થાય. આ પડ્યું એટલું ખડ ને એટલું અડધીક મોટલી આ પડ્યો ને એક એક નીણ તો બધાની કરી દીધી. માઈ હે ને આજ અડધો પારો વાઢે લીધો તે જો આ ફતુરતા કરે ખાય મન મોઠું. એટલે ઝીણકીને જીવું નાખીએ એવું બિસાડી ખાઈ જાય. આ છે ને જરાક સગલા છે. હું છે ને હકની ગાંઠિયાનો નાસ્તો કરતી હતી, હજુ તો ગાંઠિયા ખાવા બેઠી હતી તો રામનો ફોન આવ્યો કે અસોડો દેજા ને પાણી હીહો દેજા. બાપા આગળ ઘેર આવ્યા હતા કે પાણી હીહો ભર દે, હીહો ભરે ને ફરિયા મૂક્યો અસોડો પડે ગયો. ફરિયા મૂક્યો ને તો ભૂલે કે નાના પડી ગયો. તા વરે કે અસોડા જોતા કે અસોડા ને પાણી હીહો લઈને જાય. હાલ તો તા થેગું લાગે. ટોકમાં અટાણે મુરી થસવા હે, સાડા ચાર વાગે ગયો. કેટલું કુથલું વરે એવું જોઈએ. હાલો મુરી ત્યાં થેગું. ઓલું નો કઈ મુરી થસવાય ગયું ને જે મુરી થસવા હે અટાણે ઝાઝું એટલું બધું કઈ વવા હે નહીં, પછી થોડુંક ઓછું થયું હોય ને બીજું બીજા નંબરમાં વરણી ફીટ થઈ ગઈ. મેન તા છે ને ખોટી વરણીમાં જોઈ ત્રણ વાગ્યાના ઓયણી અઢી વાગ્યાના ઓયણી ફીટ કરતા હતા હમું નમું તાર અટાણે સાડા શેરી હાલતું થયું ને અટાણે હે ને મોટા કપાસમાં થી ચાલુ કર્યું. પછી કાલે વરે હાણો વારો. તમારે મોરી થસવાઈ જાય ને અટાણે?
બસ મોરી થસવાઈ જાય એટલે સવારે સીધું હાલતું જ કરવાનું છે.
સરસ પાણી હીહો વા પડ્યો તો હે ને વા ખૂણેથી ચાલુ કરવાનું હે. આ તો આથી હે ને હાથી લેતા ગયા ને એક ઉથલ વરતા ગયા.
આગળ અડધી કલાક થાય ને તો ઓરે સાત દેવા આવવું છે. હીહો પડ્યો તો ઓલે હેઠે, ઓરે આ હેઠે મૂકવો હવે બસ. ને આપણી બંટી સાંટી ને બંટી ને બાજરો, બાજરો નહીં ખાલી બંટી. આ તો ઓલું ગીત ને તો આવતું બંટી ને બાજરો એવું કંઈક આવે. તો બંટી હે ને દેખાય તો ખરી, હજે થોડીક મોટી થઈ જાય ને તો કઈ ખબર પડે કેવી ઘાટી થઈ ને કેવી પારવી થઈ ને ઈ. બાકી તો આમાં ખડના ડૂસા હેથી બહુ ખબર નથી પડતી. પછી એની હોરી હોરાના ન ઉગે, એનું કારણ છે કે આમાં હે ને તૈડ્યું હોય ને તે તૈડ્યુંમાં ગરે જાય. આણી હે ને મેં પેલા બંટી છાંટવાની હોય, પણ મારે હે ને થોડુંક મોડું થઈ ગયું, મગાવતા મગાવતા મહિનો દી નીકળે ગયો. જો આ બધી બંટી હે, જો આ ઝીણી ઝીણી ઉગી હે, જો આ બધી બંટી હે, જો આ આ બધી બંટી હે. એક થોડુંક હે ને વાવવામાં મોડું થઈ ગયું. મેં પેલા વાવી દીધી હોય ને તો રૂપારી નીકળે જાય. એક મેં થઈ જાય ને પછી આ મેં થઈ જાય પછી નાખીએ ને એટલે પછી અહીં જગ્યા તણાઈ જાય ને પછી તૈડા પડે જાય ને એટલે જોઈએ એવી ઉગે ન. ને એવું હે ને ભીહાટું એક વાઢિયાની બથાઈ ભેરા ભેર લેતી જાય, મારે પાછો ધક્કો નહીં. ધક્કામાં તો આગળ સા દેવા તો આવવું જ જાય, તો ભીંની એક નેણ કરે દા હટાઈ ગયું વાઢિયો. કીધું તો ને કે આગળ સા પાણી દેવા આવવું જાય, તો પૂગે ગઈ ખેતરમાં, વાગે ગયા હવા પાંચ. આ છે ને બપોર પછીનો દી મારો આટા ફેરામાં જ ગયો, ધક્કા ધકીમાં જ. અડધું બાસકું ખાલી થયું લાગે ને ઓલો ટૂંકો ટૂંકો ખૂણો હે ને એ નીકળે ગયો. મરી હસવાઈ ગયો ને એક બાસકી હસવાઈ જાય.
ઘેર ગયો તો હવા ચાર વાગે આવી ગયો.
આ ઓરણી ફિટ કરવા
નાના બધું હોય તો વાર ન લાગે.
કેટલા વાગ્યા?
હવા પાંચ.
તો તો આજે કલાકે કંઈ વાંધો નહીં.
હમારે કો પીના હે.
તો આવો પીવો.
હા હા.
ખેતરમાંથી આવે ને સીધે સીધા હે ને બધાને ધવાડા કર્યા તા. રમ સેટ બોલાવે દીધી, નીણ નાખી એટલે નીણ થોડા હમાઈ ખાઈ હગે. ને આ ટીનું ને હે ને વરહ મેં જી કાં એલર્જી હોય જા હે ને આવા ઢામઠા ઉપડે, બહુ માખી ઉકળે ને એટલે માખીયું ના તા ન હોય તો તો બધાયની ઉપડે, પાણી કાં એવો જીવડો ફેરે જતો હોય કે કાં હોય. પરવાય હે ને એવા ઢીમઠા એણી ઉપડ્યા હતા જરિયા આખોરા રે ઈ અડધી કલાક પાછા આફડા આફડા બેહે જાય જરિયા આવા આવા હે ને આ હે ને હાવ લાકડા જેવું થઈ જાય જાડું જાડું રે અડધી કલાક પાછું આફડું આફડું બેહે જાય. પરવાય આણી ઉપડ્યા હતા, કાં એલર્જી હોય ભગવાન જાણે. આણી એકની જ થાય, મોટી ટીનું નહીં. જીરાને ભૂકી નાખે બધાયની ધવાડી આપી દીધી. જઈ ધવાડી કરી ના હોખ ને જ લેતી લે, ગમાણીમાં પડ્યું હોય ઈ નથી ખાવું. ટેકો દેવા આવ્યા, ટેકો દેવા આવ્યા.
હું તો આવ્યો તો ટેકો લેવા પાછા આમ તો દેવો થઈ ગયો.
લે
એક આજે ઉથલ વરે આવો તો વિડિયાનું કામ કરલા.
હા હા તું કર લે ને, ચાર ઉઠલો વાર લઈ એક
જો ઓલે ખૂણેથી હે ને આ આ ખૂણે પૂગે ગા. કાલે હાંજી રેડી કામ
હા આગળ થાંભલે પૂકે છે. છોડવું જ ના.
છોડવાને
હા છોડવું નથી ભાઈ,
લાઇટું નથી અમારા વાહનમાં.
એ ઈ એક વાત જુદી છે.
હા એ કાલે નિરાયતે હાઈ કલાક આ વણનીનો ને બધોય ખોટી પર નીકળે ગયો. હાલે હાલે જાજુ ગયું. આજ ખેંચી જ લેવાની ગણતરી છે. હાથ વાગ્યા અટાણે ને હજે તો હાલે. એ પાછો સાનો ઓર્ડર આવ્યો. એ જાજુ ને તાકવું, એક ઉથલનું આમાં હે ને એક ઉથલનું વાં હે, એટલે હજે બે ઉથલું કે વધે વધે ને ત્રણ ઉથલું થાય, એમાં કદાચ થોડુંક વધારે હોય તો. ને હું સાનો ઓર્ડર દેતો આવા, બીજું કામ આવે. nathi પત્રિકા જ્ઞાની હે હો. હું આથી સાનું કેવા આવતો હતો તો nathi સા તૈયાર રાખ્યો હતો.
બાપાએ મને કીધું તું ને એ કે સાત યાદ રાખજે, અમે આગળ આવીએ તો.
હમ તો થઈ ગયો તૈયાર?
હા તે ના લે જાવું લે, હું તો કાં આવે
હા ના ના આજે જરા ગરમ કરીને કઈ કર, આજે બે ત્રણ નું ઉથલું હે.
તે કેટલું ભાવ આકડી સા પીએ ને વહાં બાબા ઘેર આવું હમણાં.
હાલો
કોરો ખાવ.
સલાવો.
આ ધીરો કે નથી કર્યું ને તે
મેં કઈ નથી કર્યું.
એ રામા પીરા સારું ખીસે ગા.
હા
હું તો છોડવાનો પ્રોગ્રામ તો સેટો હું તો
વાત પુગાડું તો ખૂણે ખાતર લઈ આવ્યા ને પાછું, એમાં પછી ઓલું મેલું મેલાય ને.
હાલે હવે પાછું લે આવી.
ચા પાણી પીવાઈ ગયા. એ બે ઉથલું હે ને તો વરે લઈએ, પંદરક મિનિટ જેવું થાય.
કાલે થોડુંક કોરું રહે.
કાલે જ આજુ ફોરું રહે. કાલે હા હાજ સુધી ન હાલે, કાલે બપોર પછી બે કલાક.
બપોરે જ વાવે છે બધા. બપોરે થોડુંક રે વવાય છે.
હા, તો વહેલું જોડ્યું હોય ને મોડે સુધી હાંક્યું હોય ને તો થેરે.
એ વાવે જ દેવાય, થોડા જ નહીં.
હા, હાથ સાડા સાડા સાતક વાગે ચાલુ કર્યું હોય ને તો બાર થાય તો લગભગ વવાઈ જાય.
વહેલું જોડું ને. હા,
હાલો, હાલ પૂરતું કામ સ્થગિત. સાડા સાત વાગે ગા એ વાણી ઢાંકે દા, એટલે રાતે સાટા બાટા આવે તો ઉપાધિ નહીં, નકર વરે જામી જાય પાછું. આ પૂગ્યા એ ઓલી માંડવી દેખાય ના હોતી છે, એટલે કાલે બપોરે જોઈએ કામ થાય પૂરું થાય કે રહી જાય.
એ પંદર દી તો ડીએપી લાગશે, એનો માયકો માપ છે. એ અટાણ સારા માણસ ઠેકો કહેવાય ને, એવું કામ ના વાત છે.
હા.